નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ VIDHYA DEEPમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ આઠ વિષય છે સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં વંદના તેમનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વીડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી કરી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે નવા વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાવો, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. ધોરણ આઠ વિષય સંસ્કૃત, તેમાં ગાલા સ્વાધ્યાય પોથીમાં વંદના. પેલો પ્રશ્ન, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલા બોક્સમાં લખો. પેલો પ્રશ્ન છે, સુરભારતી કા અસ્તિ? તો જવાબમાં આવશે ઓપ્શન બી, દેવી સરસ્વતી. બીજો પ્રશ્ન, નાદ બ્રહ્મમયી વાગીશ્વરી કા અસ્તિ? તો જવાબમાં આવશે ઓપ્શન ડી, દેવી સરસ્વતી. ત્રીજો પ્રશ્ન, શરણ્યા શબ્દનો શો અર્થ છે? તો જવાબમાં આવશે ઓપ્શન એ, રક્ષણ કે શરણ આપનારી. ચોથો પ્રશ્ન, મુખરા કવિતા એટલે શું? જવાબમાં આવશે ઓપ્શન બી, વાચાળ કવિતા. પાંચમો પ્રશ્ન, કવિ સરસ્વતી દેવીને ક્યાં બિરાજવા પ્રાર્થે છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, મનરૂપી હંસ પર. છઠ્ઠો પ્રશ્ન, બોધિ વિકાસમ કુરુ એમ કહી કવિ શાનો વિકાસ કરવાનું કહે છે? તો જવાબમાં આવશે ઓપ્શન સી, સંપૂર્ણ બુદ્ધિનો વિકાસ કરવાનું. સાતમો પ્રશ્ન, કુંઠાવિષ હારિણી એટલે શું? તો જવાબમાં આવશે ઓપ્શન એ, મનોવિકૃતિઓના વિષને હરનારી. આઠમો પ્રશ્ન, દેવો અને ઋષિમુનિઓ પણ જેના ચરણોમાં વંદન કરે છે તે સરસ્વતી દેવી છે. નવમો પ્રશ્ન, મહિનામાં બે પક્ષ હોય છે. દસમો પ્રશ્ન, વિમલ શબ્દનો અર્થ નિર્મળ થાય. અગિયારમો પ્રશ્ન, વાચાળ કે બોલકીનો સંસ્કૃત શબ્દ મુખરા. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, કાવ્યના આધારે યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યાઓ પૂરો. પેલી, જય જય હે ભગવતી સુરભારતી. બીજી, તવ ચરણો પ્રણમામહ. ત્રણ, તે શરણમ ગચ્છામહ. ચોથી ખાલી જગ્યા, હર જડતા કુરુ બોધિ વિકાસમ. પાંચમી, હે દેવી ત્વમસી લલિત કલામયી જ્ઞાન વિનામપી.
જ્ઞાન વિભમી. છઠ્ઠી ખાલી જગ્યા, હે દેવી તવ પદકમલે અસ્માકમ મતિઃ આસ્તામ. તો આ જે ખાલી જગ્યાઓ છે જે તમારે જોઈને અહીં ફરીથી છ છ ખાલી જગ્યા લખવી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. પહેલું વાક્ય સાચું છે, બીજું વાક્ય સાચું, ત્રીજું વાક્ય સાચું, ચોથું વાક્ય ખોટું, પાંચમું વાક્ય સાચું. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, નીચેના અવિભાગ અને આ વિભાગના વાક્યાંશોને યોગ્ય રીતે જોડો. તો ચાલો જોઈએ. નાદ બ્રહ્મમયી જય વાગીશ્વરી. બીજું વાક્ય, લલિત કલામયી જ્ઞાન વિભામયી અયિકુંઠા વિષહારિણી. ત્યાર પછી ત્રીજું વાક્ય બનશે હરજડતામ કુરુ બોધિ વિકાસમ સિદ્ધ પંકજમ તનુ વિમલે. પ્રશ્ન નંબર પાંચ, કાવ્યના આધારે નીચેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ લખો. પ્રશ્ન પાંચ, કાવ્યના આધારે નીચેના સંસ્કૃત શબ્દોના સાચા અર્થ લખો. તો ચાલો જોઈએ. કુંદ મોગરાનું ફૂલ. તનુ તો તેનો અર્થ થશે શરીર, દેહ. તુહિનમ તો તેનો અર્થ થશે હિમ, બરફ. વિમલ તો તેનો અર્થ થશે નિર્મળ, સ્વચ્છ. મુખરા તો બોલકું. વાગીશ્વરી તો તેનો અર્થ થશે વાણીની દેવી. ધવલ એટલે ધોળું. પ્રશ્ન નંબર છ, નીચેના સંસ્કૃત શબ્દોના સાચા સમાનાર્થી શબ્દો તેની સામે આપેલી વિકલ્પોમાંથી શોધીને લખો. શૂર ભારતી તેનો સમાનાર્થી શબ્દ થશે વાગીશ્વરી. મતિઃ તો તેનો સમાન શબ્દ બુદ્ધિ. તો અહીં જે આપેલા છે તેમના સમાનાર્થી શબ્દો જોઈએ. શશી તો તેનો સમાન શબ્દ હિમાંશુ. ધવલ તો શ્વેતઃ કે કરહ. ચરણો તો પાદો અને કમલઃ તો પંકજમ. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં સંસ્કૃતમાં લખો. પહેલો પ્રશ્ન, નાદ બ્રહ્મમયી વાગીશ્વરી કા અસ્તિ? જવાબ, નાદ બ્રહ્મમયી વાગીશ્વરી દેવી સરસ્વતી અસ્તિ. બીજો પ્રશ્ન, શરણ્યા દેવી શારદા ત્રિભુવને કીદૃશી અસ્તિ? જવાબ, શરણ્યા દેવી શારદા ત્રિભુવને ધન્યા અસ્તિ. ત્રીજો પ્રશ્ન, નવરસ મધુરા કવિતા કીદૃશી વર્તતે? જવાબ, નવરસ મધુરા મુખરા કવિતા વર્તતે. ચોથો પ્રશ્ન, સરસ્વતી કામ હરતિ કિમ ચ કરોતિ? સરસ્વતી જડતા હરતિ બોધિ વિકાસમ ચ કરોતિ. પાંચમો પ્રશ્ન, કેશામ મતિ સરસ્વત્યા પદકમલે આસ્તામ? જવાબ, અસ્માકમ મતિ સરસ્વત્યાઃ પદકમલે આસ્તામ.
પ્રશ્ન નંબર આઠ, નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક વાક્યમાં ગુજરાતીમાં લખો. પેલો પ્રશ્ન, દેવો અને ઋષિમુનિઓ ક્યાં દેવીને વંદન કરે છે? જવાબ, દેવો અને ઋષિમુનિઓ દેવી સરસ્વતીને વંદન કરે છે. બીજો પ્રશ્ન, દેવી સરસ્વતી કોના કોના જેવી શ્વેત છે? જવાબ, દેવી સરસ્વતી કુંદ, પુષ્પ, હિમ અને ચંદ્રમા જેવી શ્વેત છે. ત્રીજો પ્રશ્ન, સરસ્વતી દેવી શાનો વિકાસ કરે છે? સરસ્વતી દેવી બુદ્ધિનો વિકાસ કરે છે. ચોથો પ્રશ્ન, દેવી સરસ્વતી કેવા શરીરવાળી છે? દેવી સરસ્વતી નિર્મળ નિર્મળ શરીરવાળી છે. પાંચમો પ્રશ્ન, કુંઠાવિષ હારિણી એટલે શું? કુંઠાવિષ હારિણી એટલે મનોવૃત્તિઓના વિષને હરનારી. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, નીચેના શ્લોકોના ગુજરાતીમાં અનુવાદ કરો. તો ચાલો જોઈએ. પેલો શ્લોક છે, ત્વમસી શરણ્યા ત્રિભુવન ધન્યા સુરમુનિ વદંતી ચરણા નવરસ મધુરા કવિતા મુખરા સ્મિત રુચિ રુચિરાભરણા. તો તેનો અનુવાદ જોઈએ, ભાષાંતર જોઈએ. હે દેવી, તું સર્વને શરણ આપનારી, ત્રણેય ભુવનોમાં ધન્ય, દેવો અને ઋષિમુનિઓ જેના ચરણોમાં વંદન કરે છે એવી નવરસોને કારણે મધુર અને બહુ શબ્દોથી યુક્ત કવિતા જેવી અને સ્મિતની ક્રાંતિને લીધે તેજસ્વી લાગતા આભૂષણોવાળી છે. ત્યાર પછી બીજો શ્લોક, આસીના ભવ માનસહંસે કુંદતુહીન શશિધવલે હરજડતામ કુરુ બોધિ વિકાસમ શીત પંકજ તનુ વિમલે. બીજા શ્લોકનું ભાષાંતર જોઈએ, અનુવાદ જોઈએ. કુંદ પુષ્પ, હિમ અને ચંદ્રમા જેવી શ્વેતવર્ણા હે દેવી, મારા મનરૂપી હંસ ઉપર બિરાજમાન થા. શ્વેતકમળ જેવા નિર્મળ શરીરવાળી હે દેવી, મારી અનાનરૂપી જડતાને તું હરી લે અને બુદ્ધિનો વિકાસ કર. ત્યાર પછી ત્રીજો શ્લોક, લલિત કલામયી જ્ઞાન વિભામયી વીણા પુસ્તક ધારિણી મતિ રાસ્તામ નો તવ પદ કમલે અયી કુંઠાવિષ હારિણી. આ શ્લોકનો અનુવાદ જોઈએ. હે મનોહર કળાઓવાળી, જ્ઞાનની ક્રાંતિવાળી, વીણા અને પુસ્તક ધારણ કરનારી, મનોવિકૃતિઓના વિષને હરનારી દેવી, તારા ચરણ કમરમાં અમારી બુદ્ધિ રહો. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, નીચેના શ્લોકો પૂર્ણ કરો. પેલો શ્લોક છે જય જય હે. આ શ્લોક આપણે પૂર્ણ કરીએ. જય જય હે ભગવતી સુરભારતી તવ ચરણો પ્રણમામહ નાદ બ્રહ્મમપી જય વાગીશ્વરી શરણમ તે ગચ્છામહ.
ત્યાર પછી બીજો શ્લોક પૂર્ણ કરીએ. ત્વમસી શરણ્યા ત્રિભુવન ધન્યા શુરમુનિ વંદિત ચરણા નવરસ મધુરા કવિતા મુખરા સ્મિત રુચિ રુચિરા ભરણા. ત્યાર પછી ત્રીજો શ્લોક. આશીના ભવ માનસહંસે કુંદતુહીન શશિધવલે હર જડતા કુરુ બોધિ વિકાસમ શીત પંકજ તનુ વિમલે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ આઠ વિષય છે સંસ્કૃત, તેમાં ગલા સ્વાધ્યાય પોથીમાં વંદના તેમનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. આગળના પાઠ એકનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ એકની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર.